હેલો યુટ્યુબ ફેમિલી, આપના નવા બ્લોગમાં આપણું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અમે આવી ગયા અમારા પરિવાર ખેતર. તો આપણા હાથમાં છે Google Adsense pin અને આ એક શું કહેવાય, અમને ટ્રાયપોડ કહેવાય, જે મોબાઈલનું સ્ટેન્ડ છે. તો આજે ખેતર આવી ગયા, ખેતરમાં થોડું થોડું ખડ રહી ગયું છે ઉખાડવાનું જીરામાં, તે આજે અમે ઉખાડવાના છે. તો બ્લોગમાં બન્યા રહેજો ને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો. તો લેદીને આવી ગયા અમે હવે ખાવા બપોરનો. જો આ બપોરના 1 વાગી ગયો છે અને હવે ખાવાનું. તો અહીંયા અમારા બબુને સુવરાવાનું ચાલુ છે. જો અમારો બબુ જાગતો હોય ને ત્યાં લગી અમને ખાવા ના દે. તો કિયન્સભાઈ સુઈ ગયા કે જાગે? કયો કયો રોઈ ગયો લાગે છે અને આવતો છે. અને આ બાજુ અમારા ભૂરા ભાઈને રિવીલ કરવાનું છે.
અને આ હે એમાં
અમે કોંગ્રેચ્યુલેશન.
કારણ કે કાલ આયા નહીં એટલે.
પૂરો કાલનો આવ્યો નહીં બે દાડે એટલે. તો ચલો ખાવાનું રેડી છે લઈ, તો ચલો હવે ખાઈ લેવી ફટાફટ.
ના હો ભાઈ, એવું નહીં.
હવે ખાવાનું રેડી કરવા માટે અમે જઈએ મૂળાની મોગરી લેવા. તો અહીંયા અમારી નાની વાડી છે, જે વિડીયોમાં ઘણીવાર બતાવીએ, તો એની માટે અમારે મોગરી લેવાની છે અને મોગરી બહુ ભાવે છે. અને એના બટાકા વાયા એ પણ બતાવું. બટાકા આવી ગયા લઈ, તો બટાકા જો અમારી વાડી છે, આમાંથી લેવાની છે મોગરી. આ ઘણી બધી મોગરી છે, એ મોગરી લેવાની છે. અરે એ મોગરી કહેવાય મૂળાની, ખબર જ હોય તમને. આ મૂળાની મોગરી વેણે છે, બતાવજો. મોગરી તીખી લાગે ને. તો આ બાજુ અમારા બટાકા જો, આ અમારા મેથીને જો, આ ડુંગળીને પણ આપણે ઓલા બીજ આવી ગયા, આપણે શું કહેવાય બિયારણ જુઓ હે ને, ડુંગળીને આવી જશે, મૂળાને મોગરી આવી જશે. અને આ સાઈડમાં અમારે મેથીને પણ શેકું આવી ગઈ છે. ભૂખ લાગી છે જબરજસ્ત, કડકડિયા બોલે પેટમાં, હોંદેડા દોડે છે. તો ફટાફટ હવે મોગરી વીણી. જો આ બટાકા છે, બટાકા છે, બટાકા આવી ગયા છે, પણ અત્યારે જો નાના છે એટલે આને ઉખાડાય નહીં.
ડબુ ઉખાડો એટલે દેખાય.
ચલો બટાકા બતાવું. જો આ દેખાય, આ બટાકું દેખાય છે, તો આ બટાકું છે. અમે એક બટાકું વાવ્યું હતું ને અંદર છેલ્લા 3-4 કિલો જેવો બટાકા તો નીકળશે જ. તો ચલો મોગરી વેણી લીધી હવે. હાલ હાલ હાલને ભૂખ લાગી,
ડોંગળી પત્તા લઈ લો, ખાવા હોય તમે.
મારે નહીં ખાવા. કેટલી મોગરી વેણી બતાવી દો. આમ ચલો મોકરી વેણી, હવે ખાવાનું રેડી કરવા. જમવા અમે બેસી ગયા છીએ ને જો આ બાજુ છે રોટલી, આ બાજુ છે મરચાં તરેલા છે, આ બાજુ ગોળ છે, રોટલી છે અને આ છે આપણે જે અત્યારે વેણી લાયા તે મૂળાની મોગરી છે. આ બાજુ ગોપાલના વાટકા પાપડ છે. શાક શાનું હોય હે?
બટીકાનું ને વટાણાનું.
બટેકા અને વટાણાનું શાક છે. ચલો શાક. તો ચાલો આપણે ફટાફટ જમી લઈએ. પૂરા ભાઈ હાલો જમવા.
ખાઈ લો.
ફાઇનલી મિત્રો વાગી ગયા સાતના 3:30 ને 3:30ની ચા આવી ગઈ છે. પૂરા ભાઈ ચા પીને બેસી ગયા છે અને હું ચા પીવું છું. ચા પીતા પીતા દાંત કાઢે છે. તો ચા પીને હવે જવાનું છે પાછું લીંદવા. તો બસ આજનો વ્લોગ અહીં પૂરો કરું છું.
હજુ બની.
વ્લોગ પસંદ આવે તો વિડીયોને લાઈક કહી દે અને ચેનલને
શેર સબસ્ક્રાઇબ.
સબર કરાય.
સબસ્ક્રાઈબ શક્કરપારા કરી દેજો. મળશું આપણે નવા વિડીયોમાં. તો બાય.